હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાંજના થાય છે. બપોરે થોડું ખરતું નહોતું, અત્યારે પણ અવાજ તમને થોડોક એવો જ લાગતો હશે, કેમ કે મને <coughs> બપોરના થોડીક તબિયત બગડી ગઈ હતી એટલા માટે. બરોબર, રાજુ ગયા હતા બે દી ગામડે. મેં આના પહેલાં તમને કીધું હતું જ વિડીયોમાં કે રાજુ ગામડે ગયા છે, તો રાજુ આવી ગયા છે ને મારા મમ્મીની ત્યાં પણ ગયા હતા. તો મમ્મીએ શું શું મોકલાવ્યું અને આપણા માટે રાજુ શું શું લાવ્યા એ હું તમને વિડીયોમાં બતાવીશ. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો રાજુએ બે દીથી કોફી ન પીધી હોય એટલે મને કીધું કે મારા માટે પહેલાં કોફી બનાવો ને, તો આપણે કોફી બનાવી છે એમના માટે. તો પહેલાં એમને કોફી બનાવી આપી દઈએ, બરાબર? ચાલો, તો અહીંયા રાજુ હવે કોફી પી રહ્યા છે. કેવી બની છે રાજુ કોફી? કેવું લાગ્યું ઘરે આવીને? સારું, બે દી બહાર ગયા હતા, ઘરે આવીને કેવું લાગ્યું?
ઘરે આવીને શાંતિ જ હોય ને ભાઈ.
હા, ઘરે આવીને શાંતિના સામાન લઈ આવ્યા છે. આ જોઈ શકો છો તમે. અહીંયા કોફી પી રહ્યા છે અત્યારે. રસોડામાં લાઈટ બંધ કરી દઈએ આપણે પહેલાં. શું શું મોકલાયું છે એ આપણે જોઈએ, પણ આનો તો ગાંઠ થઈ ગયો છે, હવે છૂટશે કે કેમ એ તો ખબર નથી. છોડવાનો પ્રયત્ન કરીએ આપણે પહેલા, બરોબર? છોડીએ. આમાં મમ્મીએ કેટલી જાતનું, મમ્મીએ પણ મોકલાવ્યું અને પરેશની ઘરવાળી અલ્પા રે ને એને પણ મોકલાવ્યું છે. વળી પાછું અલ્પાને એમ થશે કે લે મારું નામ તો લીધું એ નહીં, એમ થાય ને, એટલે પરેશની ઘરવાળીએ પણ મોકલાવ્યું છે. આ એમની આખી છે ને, આ કાળા કાળા રીંગણ ઈ ક્યાંથી છે? હા હા, ઈ જ કહું છું. હવે આ મમ્મીએ મોકલાવ્યું છે. આમાં લોટ છે જારનો જ હશે ને ચોખાનો લોટ મોકલાવ્યો છે. ત્રણ ચાર જાતનો લોટ મોકલાવ્યો છે મારા મમ્મીએ. ઓહો હો, આટલી બધી દાળ નહોતી મોકલાવાની ભા, બે એક જ કિલો દાળ કીધી હતી મેં. અરે મમ્મીએ તો જુઓ આ 3-4 કિલો દાળ મોકલાવી દીધી ને આ સૂકી તુવેર મોકલાવી છે. અને આ ભાભીએ આ જમવાનું બનાવીને મોકલ્યું હતું, તો એ આપણે ખાઈ લઈશું. ચૂલાની રસોઈ ક્યાં ખાવા મળે? ઓહો ઓહો, ભજીયા બી મોકલાવ્યા હે આમાં તો જો. હા હા હા, એ રોટલી બી છે. વાહ વાહ મામી, thank you. આમાં શાક છે, મરચાં બી એમને લીધું હશે, એ તો આપણે નથી ખાવાનું થતું. અને આ તો રાજુનો ટુવાલ છે. વાહ, ચણાનો લોટ લઈ આવ્યા રાજુ ભજીયા બનાવવા માટે. અને આમાં મારો ડ્રેસ છે ઘરે હતો ઈ. અને આમાં બીજું શું મોકલાવ્યું હું તમને બતાવું હો. આ ચણો તમે લીધું?
ના ના, આકાશમાંથી આવી.
તો રાજુ એ, વાહ રાજુ, મારા આટલો નાસ્તો બી લઈ આવ્યા, કેમ કે મને સવારે આવો જ નાસ્તો ગમે, ઉઠીને હળવો હળવો નાસ્તો. તો આ રાજુ નાસ્તો પણ લઈ આવ્યા છે. અને એક વસ્તુ બતાવું તમને, કેવડી મોટી છે હો, બતાવું.
રીંગણ આમ તો જુઓ તમે, આવડા મોટા મોટા રીંગણ મારા મમ્મીએ ગામડેથી મોકલાવ્યા. બીજું કાંઈ મોકલાવ્યું છે? તો આટલી વસ્તુ મોકલાવી છે મમ્મીએ. અને આ બાજુ મારા મમ્મીના ઘરેથી આવ્યું છે અને આ પરેશના ઘરેથી આવ્યું છે આ. તો thank you Alpa and thank you mummy, મામી, બધાએ જે મોકલાવ્યું એમના માટે thank you. રાજુ ગામડે ગયા હતા તો ગામડેથી આટલો બધો સામાન લઈ આવ્યા છે, બરોબર? તો ચાલો હવે આપણે આ ભજીયા લઈ આવ્યા છે એને આપણે ખાઈએ. ગામડાના ભજીયા. વાહ. હવે હું ક્યારે ગામડે જઈશ અને ત્યારે મને ખાવાનું મળશે આવું ચૂલાનું, બરોબર? મને બહુ ગમે, મામી બનાવે ને એ બહુ ગમે. મામી બનાવી દે, હું જ્યારે જ્યારે ગામડે જાઉં ને તે ભાભી એમ ટૂંકમાં મારા ભાભી થાય, નમૂના મામી થાય, પણ જનરલ અમે બધા એને મામી કહીએ. Thank you મામુ. ભજીયા ને શાક હું ખાઈ લઉં, પછી મળું તમને થોડીક જ વારમાં. તો અત્યારે હવે હું બનાવી રહી છું અહીંયા દહીં તિખારી. અમારી આવી રીતના ટમેટા બમેટા નાખીને દહીં તિખારી બનાવીએ. એના માટે ટમેટા અહીંયા કરી રહ્યા છે અને આ બાજુ બનાવવાના છે વઘારેલા ભાત. તો એના માટે આપણે તપેલું રાખી દીધું છે. ફટાફટ હવે આ બાજુ પણ આપણે તેલ નાખી દઈએ, તપેલું તપી ગયું છે, બરોબર? એ વઘારેલા ભાત તો રાજુ બનાવી દેશે આપણને. આપણે ફક્ત દહીં તિખારીની તૈયારી કરીએ. હવે મારે રોટલીનો લોટ પણ બાંધવાનો. આજે બુધવારને સભા હોય એટલે 8:30 સભામાં જવાનું હોય, એટલે ફટાફટ રસોઈ કરી લેવી પડે, કેમ કે હમણાં છોકરા બી આવી જાય. હવે કંપનીના છોકરા હોય ને એ ઘરે જમવા આવે અને બાકીના ટિફિન ભરવાની હોય. તો અહીંયા હવે સાંજે છોકરાઓ જમવા માટે આવી ગયા છે, પણ એ લોકો મેચ ચાલે ને એટલે મેચ જોતા જોતા ખાઈ રહ્યા છે. આ જોઈ શકો છો, બાજુએ ખીચડી બનાવેલી છે બધા માટે. સભામાં પણ નાસ્તો છે. અહીંયા રાજુ બેસી ગયા છે જમવા માટે અને અહીંયા છોકરાઓ જમી રહ્યા છે. અહીંયા બધું સાફ સફાઈ કામ પણ ચાલુ છે. તમે.